તમને ખબર છે કે અમેરિકા હવે ડિપોર્ટેશન માટે આઈસમાં મોટા પાયે ભરતીઓ કરી રહ્યું છે, એ પણ એવી સેલેરી અને બોનસ સાથે કે જે જાણીને નવાઈ પામી જશો. તો ટ્રમ્પના ડિપોર્ટેશન પ્લાન ટુને જાણીએ ડિટેલમાં. તો ટ્રમ્પે ટેરિફ વોર તો શરૂ કરી જ છે, પણ સાથે સાથે હવે ડિપોર્ટેશનને પણ મોટા પાયે અભિયાનની રીતે શરૂ કરવાની તૈયારીઓ કરી લીધી છે અને એના માટે આઈસમાં બહુ મોટા પાયે ભરતીઓ શરૂ કરી છે અને એ પણ બહુ મોટા અને જબરદસ્ત પેકેજ આપી આપીને. ત્યારે આજના વિડીયોમાં જાણીશું કે અમેરિકાની ઇમિગ્રેશન એન્ડ ડેપ્યુટેશન પોલિસીમાં આવેલા એક મોટા ફેરફાર વિશે, જ્યાં આઈસ એટલે કે Immigration and Custom Enforcement Agency હવે નવા ઓફિસર્સને પચાસ હજાર ડોલર સુધીનું જોઈનિંગ બોનસ અને એંસી લાખ ડોલરથી વધારેની એન્યુઅલ સેલેરી આપી રહ્યું છે. આ બધું પોસિબલ થયું છે ડોનાલ્ડ ટ્રમ્પના નવા કાયદા પછી, જેના દ્વારા આઈસને પંચોતેર બિલિયન ડોલર્સ એટલે કે લગભગ છ લાખ કરોડ રૂપિયાનું એક્સ્ટ્રા બજેટ મળ્યું છે. તો હવે સવાલ એ ઊભો થાય છે કે કેમ આટલા પૈસા અને આટલી જલ્દીમાં મોટા પાયે ભરતીઓ અચાનક કરવામાં આવી રહી છે? તો હકીકતમાં ડોનાલ્ડ ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશને માસ ડિપોર્ટેશન અભિયાન પહેલાથી પણ વધારે સ્પીડમાં કરવાનું ડિસિઝન લીધું છે. દરરોજ લગભગ ત્રણ હજાર ઇલીગલ ઇમિગ્રન્ટ્સને પકડવાનો ટાર્ગેટ પણ રાખ્યો છે અને એના માટે જ હવે આઈસમાં નવા દસ હજાર એજન્ટ્સની જરૂરિયાત પણ ઊભી થઈ છે. હવે બધાથી ચોંકાવનારી હકીકત તો એ છે કે આ વખતે એજન્સી ખાલી ફ્રેશર્સને જ નહીં, પણ જૂના રિટાયર્ડ થઈ ગયેલા એજન્ટ્સને પણ પાછા બોલાવી રહી છે. કેટલાક એવા રિટાયર્ડ ઓફિસર્સ છે કે જે પેલા આઈસ છોડી ચૂક્યા હતા, પણ હવે પાછા આવવા માંગે છે, કેમ કે એમને દેશભક્તિની ભાવના જ નહીં, પણ હવે એમને પેન્શનની સાથે ફૂલ સેલરી અને મોટું બોનસ એ મળશે. તો એવામાં એક રિટાયર્ડ એજન્ટે પોતાનો અનુભવ શેર કર્યો અને એને કીધું કે એ પોતે પાછું આઈસ જોઈન કરવા માટે રેડી છે અને એમના જેવા ચારથી પાંચ એક્સ એજન્ટ્સ પણ હવે આઈસમાં પાછા જવા માંગે છે. આ બધા લોકો પેલા જે બાઇડન સરકારની લૂઝ ઇમિગ્રેશન પોલિસી હતી એનાથી નારાજ થઈ ગયેલા અને એના લીધે એ લોકો જતા રહ્યા હતા. પણ હવે જે ડોનાલ્ડ ટ્રમ્પની સરકાર છે એ ડિપોર્ટેશન પોલિસીમાં કડક બની રહી છે, એટલે એ લોકો ખુશ થઈને પાછા આવવા માંગે છે. આઈસે ઓપરેશન રિટર્ન ટુ સર્વિસ નામથી એક કેમ્પેન પણ શરૂ કર્યું છે, જેમાં રિટાયર્ડ ફેડરલ ઓફિસર્સને પાછા લાવવા માટે ખાસ ઇન્સેન્ટિવ્સ પણ આપી રહ્યા છે, જેમ કે દસ હજાર ડોલર સુધીનું જોઈનિંગ બોનસ, દસ હજાર ડોલર એક્સ્ટ્રા જો તમે એક ઓગસ્ટથી પહેલા અપ્લાય કરો છો. દર વર્ષે દસ હજાર ડોલર સુધીનું બોનસ આવનારા ત્રણ વર્ષ સુધી. હવે જરા વિચારો કે એક તરફ અમેરિકામાં આટલા હાઈ પેઇંગ જોબ્સ છે ફક્ત ડિપોર્ટેશન માટે અને બીજી તરફ ત્યાં માઇગ્રન્ટ ફેમિલીઝ ડરના માહોલમાં જીવી રહી છે.
તો ડિટેન્શન સેન્ટર્સ પણ હવે ખીચોખીચ ભરેલા જોવામાં આવી રહ્યા છે અને અરેસ્ટિંગની સંખ્યા પણ સતત વધતી જોવા મળી રહી છે. તો એવામાં આ રિપોર્ટને જોયા પછી તમારું શું રિએક્શન છે, તમારા શું વિચાર છે? કમેન્ટ કરીને ડિપોર્ટેશનની આ વાત ઉપર તમારું રિએક્શન જણાવો અને આવી જ અપડેટ્સ મેળવતા રહેવા માટે જોતા રહો Urban Gujarati.